Jammu કાશ્મીરના pehalgam માં આતંકવાદીઓના કાયરતાપૂર્વક હુમલામાં 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા છે. દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દેશમાં શોકની લાગણી જન્મી છે. આ ઘટનાના સંદર્ભમાં જે 26 લોકોના મૃત્યુ થયા છે તેમાંથી 3 ગુજરાતના લોકોનો પણ સમાવેશ થાય છે. ભાવનગરમાંથી પિતા પુત્રનું મૃત્યુ નીપજ્યું છે ને ગઈકાલે રાત્રે bhavnagar ખાતે પિતા પુત્રના મૃતદેહને લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે પિતા પુત્રની એક સાથે અંતિમ યાત્રા નીકળતા ભાવનગરમાં શોકની લાગણી જન્મી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઉનાળાના સિઝનમાં કાશ્મીર એટલે કે ભારતનું સ્વિટ્ઝરલેન્ડ, ધરતીનું સ્વર્ગ, મોટી સંખ્યામાં સેંકડોની સંખ્યામાં સહેલાણીઓ છે તે જમ્મુ કાશ્મીર ફરવા માટે જતા હોય છે. પરંતુ જે રીતે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, pehalgam માં 3 વાગ્યાની આસપાસ મંગળવારે જે ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યું તેમાં 26 જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના કારણે જમ્મુ કાશ્મીરમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જમ્મુ કાશ્મીરના લોકો પણ આ હુમલાની નિંદા કરી રહ્યા છે અને આતંકવાદીઓ જે કૃત્ય કર્યું છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ 26 પ્રવાસીઓમાંથી 3 ગુજરાતના પણ પ્રવાસી હતા, જેમાં ભાવનગરના પિતા પુત્ર યતીશ પરમાર, સ્મિત પરમાર અને તેમના પત્ની ત્રણેય લોકો ભાવનગરથી જમ્મુ કાશ્મીર ફરવા માટે ગયા હતા. pehalgam વિસ્તારમાં તેઓ બપોરના સમયે ફરી રહ્યા હતા. આ દરમિયાન આતંકવાદીઓ દ્વારા એકાએક ફાયરિંગ કરવામાં આવ્યું અને આ ઘટનામાં યતીશ પરમાર અને સ્મિત પરમારનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના કારણે એક ભાવનગરનો પરિવાર જે વિખેરાયો છે તેના કારણે સમગ્ર ગુજરાત જ નહીં દેશભરમાં શોકની લાગણી જન્મી છે. ગઈકાલે આ ઘટનાથી હવે આતંકીઓનો સફાયો કરવા માટે સરકાર તેમજ સુરક્ષા દળો છે તે કામગીરી કરી રહ્યા છે. ત્યારે યતીશ પરમાર અને સ્મિત પરમારના જે પાર્થિવ દેહ છે ગઈકાલે અમદાવાદ એરપોર્ટ ઉપર રાત્રે આવ્યો હતો અને ત્યારબાદ આજે સવારે તેમના નિવાસ સ્થાને તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવ્યા હતા. આજે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ ભાવનગરમાં જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા. સવારે શ્રદ્ધાંજલિ આપીને ત્યારબાદ પિતા પુત્રની એક સાથે અંતિમ યાત્રા નીકળી. આ કરુણ દ્રશ્ય જોઈને bhavnagar હિબકે ચડ્યું હતું. મોટી સંખ્યામાં પિતા પુત્રની અંતિમ યાત્રામાં લોકો જોડાયા હતા. જે ઘટના બની છે તે ઘટનાની લોકો નિંદા કરી રહ્યા છે. લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આતંકવાદીઓનું જો કૃત્ય સામે આવ્યું છે તેમની સામે આકરા પગલાં લેવા માટે પણ માંગ ઉઠી છે.
ભારતની અંદર અને કાશ્મીરની અંદર જે બનાવ બન્યો છે એ આપણા ભારત માટે અને ગુજરાત માટે, પૂરા દેશ માટે બહુ ખરાબ, આપણી ભાષામાં કહીએ તો બહુ ખરાબ કહેવાય. એટલે મારે ભારત સરકારને એક વિનંતી કરવી છે કે આપ શ્રીના આ સનાતન ધર્મને જાળવી રાખવા માટે, સનાતન ધર્મને જો જીવતો રાખવો હોય અને આ શ્રદ્ધાને જીવતી રાખવી હોય તો આપ શ્રી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપો, એની ભાષામાં એને સમજાવો. એટલે આ બંને પુત્ર પિતા પુત્ર છે, એ અમારા ભાણેજ થાય છે અને અમે સમગ્ર વાણંદ અને સમગ્ર ભાવનગર આ બનાવને વખોડી કાઢીએ છીએ. આ દુઃખની વાત છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.